તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં આવી ગયો તમારા પ્રિય મિત્ર pr tailor અને સ્વાગત છે આપણી ચેનલ pr ટેલરની અંદર. તો ગઈ વખતે આપણે જેમ ડિઝાઇનવાળા બ્લાઉઝનું મેં તમને ગળું બનાવતા બતાવ્યું હતું, તો તમે લોકોએ કોમેન્ટમાં અને મારા ઇન્સ્ટાગ્રામ ઉપર તમે ઢગલાબંધ મેસેજને કોમેન્ટ કરી છે કે સર, અમને આ બ્લાઉઝનું કટિંગ બતાવો, કેવી રીતના કરવાનું છે અને નોર્મલ બ્લાઉઝમાં અને આ બ્લાઉઝની અંદર કટિંગમાં શું ફેરફાર આવે છે તે વસ્તુની સમજ પાડો આ વિડીયોમાં. તો મેં તમને આ વિડીયોની અંદર એ જ વસ્તુ સમજાવીશ કે નોર્મલ બ્લાઉઝ જે આપણે લાંબા ગળાનો એટલે મોટા ગળાનો જે બ્લાઉઝ બનાવીએ છીએ અને આ જે બ્લાઉઝ છે પાછળ હુક અને પ્લસ દોરીવાળો, તો એમાં શું ચેન્જીસ કરવાના આવશે તે વસ્તુની સમજ આ વિડીયોની અંદર આપીશ. તો સૌથી પહેલાં પહેલાં આપણે માપ જોઈ લઈએ. બ્લાઉઝનું માપ લીધેલું છે મેં અને એમાં તમારે કયા માપથી કટિંગ કરવાનું છે તે વસ્તુની ખાસ કાળજી રાખવાની. તો લંબાઈ છે બ્લાઉઝની 13 ઇંચની, આગળની ચેસ્ટ છે 8.5ની અને કમર છે 30 ઇંચની, બાયની લંબાઈ છે 10 ઇંચની, મોરી છે બાયની 4.25 ઇંચની અને બાયનો મુંડો છે 5.5 ઇંચનો. પાછળનું ગળાનો પટ્ટો રાખવાનો છે 2.5 ઇંચનો અને આગળનું ગળું નીચેથી લીધું છે 7 ઇંચનું, બરાબર છે. હવે મહત્વની વાત કે આપણે ડિઝાઇન આયા કરવાની છે. તમારો ફોટો મેં આગળ બતાવી દીધો છે, એ રીતના ડિઝાઇન છે, આ રીત ડિઝાઇન છે, બરાબર. આમાં ઉપર છે દોરી, નીચે છે હુક પાછળ, બરાબર. હવે આપણે જ્યારે પણ બ્લાઉઝનું કટિંગ કરતા હોય ત્યારે કયું માપ લઈએ છીએ તે વસ્તુની ખાસ કાળજી રાખવાની. સૌથી પહેલાં પહેલાં આપણે કોઈ પણ બ્લાઉઝ કટિંગ કરીએ તો એનું બહારનું કટિંગ પહેલાં કરીએ, બરાબર છે. કારણ કે આપણને બ્લાઉઝનો મૂંઢો ખબર હોતી નહીં કે કેટલો ઉતારવાનો. ઘણા બધા લોકો એવું કહે છે કે સર, અમને ચાર્ટ આપો, અમે આ સાઈઝની મેં આટલો મૂંઢો ઉતારવાનો, આટલો શોલ્ડર રાખવાનો. આપણે એ બધાની કોઈ જ જરૂર નથી. આપણે જે માપનું બ્લાઉઝ મેં તમને બતાવ્યું કેવી રીતના માપ લેવાનું છે, બરાબર છે. અને શરીરનો માપ લઈએ તો બી મેં તમને બતાવ્યું છે કે કેવી રીતના કરવાનું છે. તો સૌથી પહેલાં પહેલાં આપણે બાયનું કટિંગ જોઈ લઈએ, બરાબર છે. તો મેં આ છે ને જો આ બાજુ જગ્યાએ ફોલ્ડ કરેલો છે એટલે ગળી છે, વાળેલું છે અને આ બાજુ બે ભાગ છૂટા છે, બરાબર છે. તો સૌથી પહેલાં પહેલાં આપણે અહીંયા ગાડી અસ્તરવાળો બ્લાઉઝ બનાવવાનો છે, એટલે અહીંયા ગાડી છે ને મોરીમાં જે નીચેનો ભાગ છે ને અહીંયા ગાડી પલટાઈ નાખવાનો, એટલે આટલી જ મેં દબાણ માટે છોડીશ, બરાબર. હવે આમાં 10 ઇંચની લંબાઈ છે બ્લાઉઝ બાયની, તો આમાં અડધો ઇંચ અંદર ઉમેરી દઈશું ઉપર આપણે સિલાઈ કરવા માટે. તો 10.5નું આપણે અહીંયા આગળ નિશાન પાડીશું, 10.5નું નિશાન, બે નિશાન પાડ લેવાના, તો પેલી સીધી લીટી દોરાય એટલા માટે, બાકી કંઈ જરૂર નહીં, પણ એમ સીધી લીટી દોરો સારું લાગે, ટૂંકમાં પ્રોફેશનલ લાગે, બરાબર ને. હવે આ લીટી દોરી લીધા પછી આપણે અહીંયા ગાડીથી છે ને આ જે લંબાઈની લીટી દોરીને ત્યાંથી આપણે 3 ઇંચનો મૂંઢો દેવાનો છે. આ બાયનો મૂંઢો છે, બરાબર. 3 ઇંચનો મૂંઢો લીધા પછી આપણે આને સીધી લીટી અહીંયા ગાડીથી દોર લેવાની છે આવી રીતના.
હવે આ સીધી લીટી દોરી લીધા પછી હવે આ જે 3 ઇંચનું નિશાન પાડ્યું છે ને, આ 3 ઇંચનું, બરાબર, તો અહીં આપણે બ્લાઉઝ જે બાયનો મૂંડો 5.5નું માપ લીધું છે તો 5.5 ઇંચનું માપ અહીંયા ગાડી લેવાનું અને 1.25 ઇંચનું દબાણ, દબાણ 1.25 ઇંચ તો લેવાનું છે. હવે મોરીનું માપ છે 4.25 ઇંચનું અને અહીંયા બી 1.25 ઇંચનું એક્સ્ટ્રા દબાણ. હવે આ બધાને આપણે જોઈન કરવા પડે, જોઈન તો કરવા જ પડે, નકર તો લોચો થઈ જાય, બરાબર. આ જોઈન કરી દીધા આપણે. હવે આ જે આપણે 5.5 ઇંચનું અહીંયા ગાડી નિશાન પાડ્યું, તો અહીંથી આને આ લંબાઈ સુધીને ક્રોસમાં લાઈન દોરી દીધી. આ ક્રોસમાં લાઈન દોરી દીધા પછી હવે શું કરવાનું છે, આ જે ખૂણો પડે છે ને અહીંયા ખાડો, તો અહીંથી આપણે એમ થોડુંક રાઉન્ડ આપી દેવાનું, બરાબર. રાઉન્ડ આપી દીધા પછી અહીંથી આપણે છે ને એને શેપ આપવાનો છે, શેપ આવી રીતના શેપ આપી દેવાનો, બરાબર. આ મેં પાછળના ભાગનો જે ખાડા, આ ટેકરાવાળો ભાગ છે ને તેનો શેપ આપ્યો. હવે આગળનો ખાડાવાળો ભાગ, આગળનો ખાડો જે કરવાનો છે તેનો શેપ આપીશ આવી રીતે, બરાબર. તો આ મેં શેપ આપી દીધો બંને, પણ તમારે પેન્સિલનો ઉપયોગ કરવાનો, મેં પેન્સિલનો ઉપયોગ કરીશ તો મને દેખાય નહીં, એટલે મેં આ માર્કરનો ઉપયોગ. તમે પેન્સિલનો ઉપયોગ કરશો ને તો ચોખ્ખું દેખાશે અને 10 વખત ભૂસીને ફરી તમે કરી શકો છો. એનું વસ્તુનું ખાસ કાળજી રાખજો. મેં કટિંગ કરી નાખું છું, કટિંગ કરીશ ને તો જે શેપ નીકળશે તે શેપ તમારે આવવો જોઈએ. માર્કરમાં કેવું જાડો પોઈન્ટ હોય ને એટલે શેપ આપવામાં થોડોક લોચા થાય આવી રીતના. અને આ વધારાનું જે બી છે અહીંયા ગાડી કાગળ તે કાપી નાખીએ, બરાબર. હવે આપણે આગળના ફ્રન્ટ, આગળના ભાગનો બી આપણે અહીંયા ગાડી શેપ આપી દઈએ, ખાડો જે કરવાનો છે તે મેં તમને બતાવી દઈશ કે શેપ કેટલો આવે છે, કેવો આવે છે. હવે આપણે એનો શેપ બતાવી દઉં તમને. જુઓ, ઊંધું કરી નાખ્યું. હવે જોઈ શકો છો, જુઓ આ રીતના આખો શેપ આવ્યો છે. પેન્સિલથી બતાવી દઉં, આખો શેપ આવી રીતના આવ્યો છે. ડિટેલમાં આજે થોડુંક સમજાવવું છે મારે વિડીયોમાં, તો વિડીયોમાં રહેજો જ, બરાબર છે. તો કેવું કે તમને કટિંગ કરવામાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય અને કોઈ વસ્તુનું તમને ડાઉટ નહીં રહે. જો થોડુંક ઝૂમ કરીને બતાવી દઈશ કે આવી રીતના શેપ આખો આવવો જોઈએ. તો આ બાય મેં કટિંગ કરી નાખી. હવે આને સાઈડ પર મૂકી દઈએ હમણાં ફિલહાલ, હમણાં આની કોઈ જ જરૂર નથી. પહેલાં બાય કાપવાનું કમ કારણ છે મેં તમને બતાવી દઉં, બરાબર. હવે આપણે મેન બ્લાઉઝનું કટિંગ કરીએ.
તો બ્લાઉઝની અંદર સૌથી પહેલાં પહેલાં મેં આ કાગળ લઈ લીધું, સિંગલ કાગળ છે, બરાબર છે? સિંગલ કાગળ મેં આ લઈ લીધું. હવે આપણે એમાં સૌથી પહેલાં પહેલાં બ્લાઉઝની લંબાઈ છે 13 ઇંચ, તો આપણે એમાં 1 ઇંચ તો આપણે માર્જિનનું ઉમેરી જ છે ને, તો 14ની એ ગાડી લંબાઈ લઈ લેવાની, બે નિશાન પાડ લઈશું તો પેલું કેવું લીટી સીધી દોરાય, બે નિશાન પાડ લઈશું અહીંયા, બરાબર. હવે આ બે નિશાન પાડી દીધા પછી એક વખત ચેક કરી લઈએ, જો 14 આવી ગયું છે, બરાબર છે, 14ની લંબાઈ. હવે આપણે છે ને શોલ્ડર કેટલો રાખવાનો, તો સૌથી પહેલાં પહેલાં એક વસ્તુનું ધ્યાન રાખજો કે જ્યારે પણ આપણે આ બે ફ્રન્ટ ઉપરના ભાગ જે ખરો ને પાછળની બેક બે ભેગી થતી હોય, આ જો પોઈન્ટ નીકળે છે ને, જે દોરી બાંધીએ છીએ ને તે પોઈન્ટ ભેગો થાય, તો આમાં આપણે છે ને પૂરેપૂરો શોલ્ડર લેવો પડશે આનો આખો, બરાબર છે? કેમ કે આ કે બંધ ટાઈપનું ગળું છે, બરાબર. હવે આ બે પોઈન્ટ ભેગા ના થતા હોત ને, દોરી બાંધવાની દોરી તો ખરી, પણ આ બે પોઈન્ટ ભેગા ના થતા હોત ને તો શોલ્ડર મેં આખો ના રાખતો બ્લાઉઝનો, પણ આ બે પોઈન્ટ ભેગા થાય એટલે આપણે શોલ્ડર આખો રાખવો પડશે. એટલે જે બોડી પરથી જે શોલ્ડર નીકળે બ્લાઉઝનો તે શોલ્ડર આપણે આમાં લેવો પડશે. તો આમાં બોડી પરનો શોલ્ડર કેટલો આવે છે? 12 ઇંચનો. તો આપણે એ ઘડી 6 કરી દઈએ, 12ના અડધા 6 ઇંચ. આ 6 ઇંચે નિશાન પાડી દીધું. હવે અહીંથી આપણે હમણાં દાખલા તરીકે 5 ઇંચનો મૂંઢો ઉતારીએ, બરાબર, દાખલા તરીકેની વાત છે, બરાબર. અહીંયા પણ આપણે 6 ઇંચનું નિશાન અહીંયા પાડ લઈએ આવી રીતના, બરાબર. હવે આ જેટલા પણ નિશાનો પાડ્યા ને આપણે એ નિશાનોને એકબીજા જોડે જોઈન કરી લેવાના છે આવી રીતના. અહીંયા બી આપણે આને જોઈન્ટ કરી લઈશું, પણ જો આમ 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 લીટી દોરીશું ને તો ક્રોસ થશે, આમ થશે, આમ થશે. તો એના કરતાં આપણે આ કાટખૂણો છે તો કાટખૂણાની મદદથી આપણે અહીંયા ગાડી એને ભેગું કરી લેવાનું. અહીંયા ગાડી ધાર જોઈ લો, સીધી લીટી દોરાઈ ગઈ. સીધી લીટી દોરી નાખ્યા પછી હવે મેન મહત્વ ખાસ ધ્યાન આપવાનું. આમાં આગળની ચેસ્ટ છે 8.5 ને પાછળની ચેસ્ટ છે 16. તો તમે એવું કહેશો કે સર આમાં બેમાંથી આપણે કઈ ચેસ્ટ વાપરવાની કટિંગમાં? તો આપણે અત્યારે કટિંગ શું કરી રહ્યા છે? પાછળની બેક. અને આ પાછળની બેકની ચેસ્ટ કેટલી છે? 16. પણ આ બ્લાઉઝનું જે માપ લીધું ને તે બ્લાઉઝની અંદર પાછળનું ગળું ડીપ હતું, એટલે 3નું જ ગળું હતું, ઉપર દોરી બોરી બાંધવાનું કશું જ નહોતું, આવી રીતના નહોતું, બરાબર. તો હવે આગળના ફ્રન્ટમાં જે 8.5ની ચેસ્ટ આવતી હતી એ જ આ બેકની અંદર જ્યારે એ સોલ પહેરે ને બ્લાઉઝ, તો સોલની જગ્યાએ એ બ્લાઉઝનું ગળું ખુલે તો એ ઓટોમેટિક 17 થઈ જતી. કેમ? કારણ કે એ ગળું ખુલતું હતું. આ ગળું તો ખુલે નહીં, કારણ કે ઉપર દોરી ફીટ બાંધી દેવાની છે, બરાબર. તો હવે આ સોલની આપણે જે પાછળની ચેસ્ટ માપી છે ને તે કેન્સલ કરી નાખીશું અહીંયા, હા બરાબર.
અને આમાં 8.5ની જે આગળની ચેસ્ટ નીકળી છે તે જ આપણે અહીંયા ઉપયોગ કરીશું. જ્યારે પણ આવું ગળું હોય ને તો આગળ પાછળની ચેસ્ટ સેમ હોય છે, બરાબર છે. તો 8.5નું આપણે અહીંયા આગળ માર્કિંગ કરી લઈશું, બરાબર. અને સવાનું એક્સ્ટ્રા દબાણ. હવે આટલું કરી લીધા પછી હવે આ જે સવાનું દબાણ એ લઈ લીધું, ચેસ્ટનું કામ પતી ગયું. હવે નીચેની વાત છે કમરની. તો 30ની કમર છે, 30ના અડધા 15 ને 15ના અડધા 7.5. તો 7.5 આપણે નિશાન પાડીશું. જો ઘણા લોકોને કેવું હોય છે કે સર ગૂંચવાઈ જાય છે, ઘણા લોકો ગૂંચવાય છે. મેં બી પહેલાં ગૂંચવાતો હતો, એવું નથી કે નથી ગૂંચવાતો, પહેલાં મેં પણ ગૂંચવાતો હતો કે 30ની કમર છે તો હવે અડધું કેટલું થતું હશે. તો આપણે 30ને અહીંયા આગળ આમ મેજર ટેપ મૂકી દેવાની અને આને અડધી કરી ગાડી કરી દેવાની, તો 15 ને 15ની ગાડી કરી દેવાની, અહીંયા ગાડી અડધી કરી દેવાની, તો આ કેટલી થાય છે 7.5. આવી રીતના, આવી રીતના. પહેલાં છે ને મને બી આવું લોચા હતા, તો હવે તો કેવું ઘણા ટાઈમથી કટિંગ કરું છું એટલે ખબર છે કે 30ના ચોથો ભાગ 7.5 થાય છે. જ્યારે તમે બી કામ કરતા કરતા થઈ જશો તો પછી તમારે બી મોડે થઈ જશે કે 30ના અડધા 7.5 ને 32ના અડધા 8, એવું સમજણ પડી. હવે 1 ઇંચનું અહીંયા આગળ ટક્સનું નિશાન અને સવાનું એક્સ્ટ્રા દબાણ. હવે આ કરી લીધા પછી આપણે આ બધાને ભેગા કરી લઈશું. આ સવાનું દબાણ આ થઈ ગયું. હવે આ કરી નાખ્યા પછી હવે આપણે આ જે મૂંઢાનો શેપ આપવાનો છે તે આ કર્સરથી આપણે મૂંઢાનો શેપ આપી દઈએ, બરાબર છે. જે લોકો પે ના હોય તો મંગાવી લેજો, પણ આ રીતના કરો ને તો કેવું કે સારું ફિનિશિંગ બી આવે ને શેપ પણ આવવા. હવે સૌથી પહેલાં પહેલાં એક વસ્તુનું ધ્યાન આપીએ કે અહીંયા આગળ આપણે શોલ્ડરનું માર્જિન છોડેલું છે લંબાઈનું, તો આપણે એ માર્જિનને માઇનસ કરી નાખીએ. આ સિલાઈ મારી દીધી મેં, સમજો આ સિલાઈ મારી દીધી. હવે મેં બાયને અહીંથી મૂકીશ ને જોઈશ તો બાય કેટલે આવે છે જોઈ લઈએ આપણે. તો બાય અહીંયા આવે છે, અહીંયા. તો આપણે આ મુંડાને થોડુંક આપણે નીચે ઉતાર લઈએ આવી રીતના. આ ઉતાર લીધું. હવે આપણે આ મુંડાને આટલું નીચે કરી લઈશું. આ આપણે નીચે કરી લીધું. હવે આપણે ફરી એક વખત માપી લઈએ, જુઓ ચેક કરી લઈએ, આરામથી જોઈ લેવાનું, ચેક કરી લેવાનું. જો આવી ગયું. આ આટલું આપણું બાય ખૂટી. હકીકતમાં આ ખૂટી નથી, કારણ કે આપણે આ ભાગને કવર કરવાનું છે, બાયને આપણે કવર કરવાનું નથી, એટલે આટલે બાય અહીંથી ચડાવવાની આવશે, બરાબર. જે લોકોને કવર કરવું હોય તો તે લોકો ફૂલ ઠેક સુધીને આવવાનું, જે લોકો ના કવર કર્યું છે બાય તેને થોડીક છોડ દેવાની, પણ ના કવર કરો એમાં ફાયદો છે, બરાબર છે. આ વસ્તુ આપણે થઈ ગઈ. હવે આનું કવર કમ નહીં કરવાની એ મેં તમને બીજા ડિટેલ વિડીયોમાં સમજાવીશ, હમણાં આમાં જોઈ લો આપણે. હવે આપણે આ પાછળની બેગ થઈ ગઈ તૈયાર, તો આપણે એને સૌથી પહેલાં પહેલાં કાપી નાખીશું.
જો વિડીયોમાં સમજ પડતી હોય ને તો વિડીયોમાં લાઇક કરી દેવાનું અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ બી કરી લેજો અને આજુબાજુ અડોશ પડોશમાં સગા સંબંધીઓને વિડીયોને મોકલવો હોય ને તો મોકલી દેજો અને કોમેન્ટ પણ કરી દેજો. નીચે કંઈક બીજું કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો, તો આપણે એ વિડીયો બનાવવાનો ટ્રાય કરીશું. અને જે લોકોને બ્લાઉઝનું ટોટલી કામ બધું શીખવું હોય, કટિંગ, સિલાઈ, દરેક વસ્તુ, તો આપણા ઓનલાઈન ક્લાસમાં જોડાઈ જજો. અને જે લોકોને ઘર બેઠા કટિંગ કરવું હોય, એટલે કે માન લો કે કાપડ હોય ડાયરેક્ટ ફરમાં મૂકીને કાપી લેવું, કોઈ જાતની ઝંઝટ નહીં જોતી, એ લોકો ફરમાં પણ મંગાવી શકે છે, બરાબર. અને જે લોકોને ઘેર બેઠા ક્લાસ કરવા હોય એ લોકો ક્લાસ બી કરી શકે છે, જેવી જેની ઈચ્છા. હવે આ પતી ગયું. અમે બીજું કાગળ મેં બીજી સાઈડની ધાર લઈ લીધી, બરાબર. હવે આપણી બેગ પાછળની આ છે. હવે આ પાછળની બેગને આપણે આવી રીતના મૂકી દેવાની, આવી રીતના, બરાબર. થોડીક દૂર દૂર મૂકવાની બંને બાજુના છેડા પરથી, તો આપણને થોડુંક કટિંગ કરવામાં સારું રહે, બીજું કંઈ નહીં. સમજાઈશ કમ એવું છે, બરાબર છે. હવે અહીંથી પહેલાં આપણે એની ઝેરોક્ષ કાઢી લઈએ. ઝેરોક્ષ કાઢ્યા વગર મેળ નહીં પડે આનો. ઝેરોક્ષ હંમેશા પાછળના બેગમાંથી આગળનો ફ્રન્ટ બનાવવાનો, તો ઝેરોક્ષ તો કાઢવી પડશે, નહીં ચાલે. અમુક લોકો કહે છે કે સર અમને ડાયરેક્ટ કાપડ પર કટિંગ કરતા શીખવાડો, આવી રીતના કાપડ પર કટિંગ કરવાનો બહુ ટાઈમ વેસ્ટ જાય છે, પ્લસ કંટાળો આવે છે. તો જો કંટાળો આવે બરાબર છે વાત તમારી, પણ છે ને કાગળ એક વખત ખરાબ થાય ને તો એ 10 વખત બીજું આપણું બની શકે છે, પણ કાપડ એક વખત ખરાબ થાય ને તો સાડી લાવવાની બહુ અઘરી પડી જાય, મળતી બી નહીં અમુક વખત તો સેમ ટુ સેમ સાડી, અને કસ્ટમર જોડે લોચા લપાચા થઈ જાય તો અલગ પાછા, બરાબર છે. હવે આ કાપ કરી નાખ્યું, આપણે ઝેરોક્ષ કાઢી લીધી. ઝેરોક્ષ કાઢી લીધા પછી હવે આ 1 ઇંચ અહીંયાથી લંબાઈ આને વધારવાની, કમ, કારણ કે અહીંયા ગાડી આપણે આગળનો ફ્રન્ટ બનાવવાનો છે. તો સૌથી પહેલાં પહેલાં આપણે 1 ઇંચની લંબાઈ વધારી દઈશું. અહીંયા 1 ઇંચ અહીંયા વધારીશું અને 1 ઇંચ આપણે આ બાજુ વધારી દઈશું. બંને બાજુ 1 1 ઇંચ વધારી દઈશું. આને સીધી લીટી દોરી દઈશું. આ સીધી લીટી દોરી દીધા પછી હવે શું કરવાનું છે કે સૌથી પહેલાં પહેલાં આપણે અહીંયા ગાડી જે માર્જિન કર્યું છે ઇન્ક્લુડ, તેને માઇનસ કરી નાખીએ. કાપી નથી નાખવાનું, ખાલી લીટી દોરું છું, પાછું કાપી ના નાખતા. હવે આ જે માર્જિન ઇન્ક્લુડ કર્યા પછી આ મેં લીટી દોરીને તો અહીંથી આપણે 9 ઇંચે એક નિશાન પાડીશું, જેને કહેવાય ટક્સ પોઈન્ટ. આ નિશાન પાડી દીધું ટક્સ પોઈન્ટનું. હવે આ જે લીટી છે આપણી, અહીંયા જે લીટી મેન લીટી કહેવાય આને, અહીંથી આપણે અહીંયા ગાડી 3.25 રાખો, 3.5 રાખો. મેં 3.5 રાખવાની કોશિશ કરીશ. મેં 3.5 અહીંયા નિશાન પાડી દીધું, 3.5, બરાબર. હવે આ 3.5 નિશાન પાડી લીધા પછી હવે આ લીટીને સીધી નીચે સુધી લઈ જવાની છે. તો કેવી રીતના લઈ જવાની છે મેં જણાવું. આની મદદથી લઈ જવાની છે આપણે, બરાબર છે. તો સૌથી પહેલાં પહેલાં આને આવી રીતના એક લીટી દોર લઈએ. આ જે છે ને આ લીટીને આ લીટી જોડે મેચ કરવાની અહીંયા, અને આ લીટી દોરી દીધી. હવે આ લીટી દોર્યા પછી હવે આ લીટીને મેચ કરવાની આવી રીતના, અને આ લીટીને ઠેક નીચે સુધી લઈ જવાની. આ આપણી કમ્પ્લીટ લીટી થઈ, બરાબર. ક્રોસ આમ તેમ નહીં ગઈ, આમ તેમ નહીં ગઈ, સીધી કમ્પ્લીટ લીટી આવી. ખાસ વસ્તુની આ ધ્યાન રાખવા જેવી વસ્તુ. હવે આ જે વસ્તુ છે તેમાં 0.75 ઇંચ આપણે આ બાજુ જવાનું, અડધા ઉપર એક પોઈન્ટ, અને આ બાજુ 0.75 ઇંચ જવાનું, અડધા ઉપર એક પોઈન્ટ, બરાબર. બંને બાજુ આપણે અડધા ઉપર એક પોઈન્ટ ગયા. ટોટલ કેટલું થશે? 1.5 ઇંચ, બરાબર. હવે આ કરી નાખ્યા પછી હવે આપણે આ ટક્સ માટેનું રેડી થઈ ગયું. આવી રીતના ટક્સ માટેનું આપણે રેડી થઈ ગયું છે, બરાબર. તો આ ટક્સ માટેનું રેડી, આ ટક્સ માટેનું વધારાનું કાપડ છે અને ટક્સની અંદર દબાઈ દેવાનું, બરાબર. આ કરી લીધા પછી હવે શું કરવાનું છે કે અહીંથી આપણે આ જે પોઈન્ટ છે ને મેન, તો અહીંથી આપણે એક ઇંચ આ બાજુ આવવાનું, ફૂંકાઈ પડતી બાજુ, આ મેન. એ જ રીતના પાછું આપણે એક ઇંચ આ બાજુ જવાનું, દબાણ છે એ બાજુ. હવે અહીંથી આપણે જ્યાં નિશાન દોર્યું છે ને 1 ઇંચ નીચે લંબાઈ કરી છે અહીંયા, તો અહીંથી આપણે 2.5 ઇંચનું નિશાન અહીં દોરવાનું અને 1 ઇંચનું બીજું એક્સ્ટ્રા એક નિશાન દોરવાનું. આ જે બે નિશાન દોર્યા ને તો અહીંથી આપણે આ ક્રોસમાં આ નિશાન પર આવી જવાનું અને અહીંથી પણ આ નિશાન પર આવી જવાનું, આ રીતે. તો આ આપણો ટક્સ કયો સાઈડનો, આ સાઈડનો, બરાબર. આ સાઈડનો ટક્સ થઈ ગયો. હવે આપણે આ મિડલનો ટક્સ કાઢીએ. તો સૌથી પહેલાં પહેલાં આ જે મિડલનો ટક્સ છે ને, આ મિડલ પહેલાં લઈ લઈશું આનું, આ મિડલ આવી ગયું. તો અડધો ઇંચનો આપણે ટક્સ લેવાનો, અડધો ઇંચનો, આવી રીતના આ અડધો ઇંચનો ટક્સ મિડલનો થયો, બરાબર. આ થઈ ગયું. હવે આપણે અહીંયા ગાડીથી આને મૂંઢાનો એક ટક્સ લઈશું આવી રીતે, બરાબર. આ મૂંઢાનો અડધો ઇંચનો ટક્સ, બરાબર. હવે આ જે ટક્સ લીધો ને આપણે અડધો ઇંચનો, તો અહીંયા ગાડી આપણે અડધો ઇંચ ઉમેરી દેવાનો, બરાબર. એ અડધો ઇંચ ઠેક નીચે સુધીને જ લઈ લેવાનો, હમણાં ફિલહાલ આપણે લઈ લીધું, પછી આપણે આગળ જોઈએ શું કરવું છે, બરાબર. હવે આ જે ભાગ છે ને 1 ઇંચનો અહીં લીધેલો, તેને આપણે અડધો કરી દેવાનો, અડધો ઇંચનો, બરાબર. અને હવે આ જે વસ્તુ છે તેને સીધી નીચે લીટી દોર દેવાની અહીં સુધી, બરાબર. અહીંથી આપણે આને ક્રોસ આપી દેવાનું. આ ક્રોસ મેં આપી દીધું, સાધારણ અડધો ઇંચ જેટલું ક્રોસ આપી દીધું. પેલું કામ ખબર છે કે જ્યારે હુકાઈ પટ્ટી છે ને અહીંયા ગાડી વળી જાય, એટલા માટે એ થોડુંક સાધારણ ક્રોસ આપવું જરૂરી છે, બરાબર. હવે આપણે અહીંથી આનું માપ લઈ લઈએ કેટલા ઇંચ થાય છે તે. અહીંથી આ થાય છે 3 ઇંચ, તો આપણે 3 ઇંચનું અહીંયા માઇનસ કરી નાખવાનું 8 પોઈન્ટ પર, ટક્સ જે પૂરો થાય તો અહીંયા. અને આપણે કમર કેટલી છે 30ની, તો આપણે સાડા સાતે નિશાન, સાડા સાતે નિશાન પાડ્યા પછી અહીંયા 1.5 ઇંચનું એક નિશાન પાડી દેવાનું. જો આવી ગયું આ 1.5 ઇંચ, તો આ આપણું સાઈડનું દબાણ હાથેનું માપ થઈ ગયું. અહીં મેં 1.5 ઇંચ કેમ લીધું ખબર છે? કારણ કે આ પ્લીટ વાગશે ને જ્યારે અહીંયા ગાડી ટક્સ વાગશે ને, તો અહીંયા ગાડી છે ને એક ગળી પડશે, ગળીના લીધે છે ને થોડુંક અડધો જ વધશે. તેને આપણે સીધું કરવા માટે એ જે અડધો ઇંચ લીધું છે ને આપણે, અડધા પોણો ઇંચ જેવું, નાનું અમુક પાવ ઇંચ જેટલું, તે અહીંયા ગાડી કટ થઈ જશે. સમજ પડી? એમ તો આપણે સવા લઈએ છીએ, પણ સવા લઈશું ને પછી અહીં જ્યારે કટ થશે ને તો એક જ થઈ જશે. એના કરતાં આપણે થોડુંક વધારે લઈએ તો અહીં ગળી પડશે ને તે કપાઈ જશે, એટલે સવાનું દબાણ થઈ જશે. હવે આટલું કરી નાખ્યા પછી આને આપણે કાપી નાખીએ. એક વસ્તુની ખાસ ધ્યાન રાખજો કે આ છે ને પાછળ હુકનો બ્લાઉઝનું કટિંગ છે, બરાબર છે, આગળ હુકના બ્લાઉઝનું કટિંગ નથી, એનું ધ્યાન રાખજો. જે જે મેં પોઈન્ટો લીધા છે આની મેં, તેને સમજ પડે ને તો એક વખત 2, 4, 5, 10, 20 વખત તમે વિડીયો જોજો. ના સમજ એવું હોય ને તો એક કાગળ એક નોટમાં લખી લેજો, તો ખબર ધ્યાનમાં રહેશે. જ્યારે બી આવા બ્લાઉઝનું કટિંગ આવે તો ધ્યાન રહે કે મારે કેવી રીતના કટિંગ કરવાનું છે. કાગળમાં લખેલું હોય ને તો વાંધો ના આવે. તો આને મેં કાપી લઈ સીધું, કાપી નાખ્યું. હવે આ થઈ ગયું. હવે આપણે શું કરવાનું કે આગળનું ગળું કેટલું રાખવાનું છે, પાછળનું ગળું પહોળું કેટલું રાખવાનું છે, એ વસ્તુ જોઈ લઈએ હવે. તો આપણે સૌથી પહેલાં પહેલાં આ બે વસ્તુ ભેગી કરી લીધી. હજુ મારે આગળનો મૂંઢો કાપવાનો બાકી છે. આ થઈ ગયું. હવે આપણે આમાં પહોળું કેટલું રાખીએ ગળું, તો 3 ઇંચ રાખીએ આપણે, બરાબર? કારણ કે આમાં બંધ ગળું છે, પાછળ પેલું દોરી બાંધવાની છે ને એટલે, બરાબર? 3 ઇંચનું નિશાન અહીંયા ગાડી પાડી લઈશું.
હવે સૌથી પહેલાં પહેલાં પાછળની બેગ જોઈ લઈએ. તો આપણે પાછળનો પટ્ટો કેટલો રાખવાનો છે? 2.5 ઇંચનો. તો 2.5 ઇંચમાં 1 ઇંચ, અડધો ઇંચ ઉમેરી દેવાનું દબાણ સિલાઈ માટે, માર્જિન માટે. એટલે 3 ઇંચનું આપણે કરી દીધું. અહીંથી આપણે આને 3 ઇંચનું નિશાન, કારણ કે આપણે ઉપર શોલ્ડર પર 3 ઇંચ રાખ્યું એટલે અહીં બી 3 ઇંચ રાખ્યું. હવે આને ચોરસ બોક્સ બનાવી દઈશું કે ભાઈ આપણો આ એરિયા ફાઇનલ ગળું દોરવા માટે. આ થઈ ગયું. હવે આપણે અહીંથી 3 ઇંચ જેટલું નીચે ઉતરવાનું ઉપર શોલ્ડર પરથી. અહીં બે એક નિશાન પાડી દઈશું. હવે આને છે ને અહીંથી આમ રાઉન્ડ આપવાનો છે. રાઉન્ડ આપી દીધો. જો આ ઉપરનો રાઉન્ડ છે આ, બરાબર? આ રાઉન્ડ અહીં મેં આપી દીધો, આ રાઉન્ડ, બરાબર? હવે અહીંથી આપણે છે ને આટલું છોડી દેવાનું, કારણ કે અહીં દબાણ જોશે, પેલું ખૂણો કાઢવા માટે, પોઈન્ટ કાઢવા માટે દબાણ જોશે. આટલે આપણું છોડી દીધું. હવે આપણે આને શેપ આપવાનો. આ શેપ મેં આપી. જુઓ, નીચેથી સ્ટ્રેટ છે અને ઉપરથી રાઉન્ડ છે. આ થઈ ગયું રાઉન્ડ ને આ સ્ટ્રેટ, બરાબર? આટલું કરી નાખ્યા પછી હવે આપણે જ્યારે પણ જોઈએ ત્યારે ટક્સ લેવા માટે આવી રીતના અડધું કરવાનું અને અડધું કર્યા પછી જે નિશાન નીકળે, આ મિડલ નીકળે, અહીંથી આપણે ટક્સ લઈ લેવાનું. એ ગયા વિડીયોમાં મેં તમને સમજાવ્યું હતું કે જ્યારે પણ કોઈ ડિઝાઇનવાળો બ્લાઉઝ હોય ને તો આપણે એમાં કેનવાસ નાખવાનું, નાખવાનું ને નાખવાનું, બરાબર છે? ગોળ ગળું હોય, ચોરસ ગળું હોય તો ના નાખો તો ચાલે, પણ કોઈ પણ બીજી ડિઝાઇન હોય, પાન શેપ છે કે આ ડિઝાઇન છે તો કેનવાસ નાખવું, નાખવું ને નાખવું, બરાબર? તો આ હતી પાછળનો ભાગ થયો, બરાબર? હવે આપણે આગળના ભાગમાં જોઈએ તો આગળના ભાગમાં આપણે કેટલું છે? 7 ઇંચ નીચેથી માપેલું છે, બરાબર છે? તો અહીંયાથી આપણે 7 ઇંચનું અંદર માર્જિન ઉમેરી દઈશું, 7.5 થઈ ગયું. પ્લસ આપણે આ ટક્સ લેવાનો છે વચ્ચે, તેનો અડધો ઇંચ માર્જિન અંદર ઉમેરવું પડશે. તો 8 ઇંચ અહીંયા નિશાન પાડવાનું. 8 ઇંચનું નિશાન થઈ ગયું. અહીંથી આપણે 3 ઇંચનું નિશાન પાડવાનું. આ 3 ઇંચનું નિશાન. ઘણા લોકોનો એક પ્રશ્ન અહીંયા પણ છે, તમને મેં ધ્યાન અપાવું કે શું તમારો પ્રશ્ન છે. સર, આ 3 ઇંચનું ગળું કેટલું પહોળું થશે? આગળનું ગળું આટલું પહોળું નથી રાખવું અમારે, તો શું કરવાનું? આનો શેપ કેવી રીતના આપવાનો? જુઓ, અહીંથી આપણે જે 3 ઇંચ આવવાનું છે તે તો 3 ઇંચ જ આવવાનું, પણ અહીંથી આમ રાઉન્ડ આપી દેવાનું સાધારણ આવી રીતના, આવી રીતે અહીંયા હાંકડું કરી દેવાનું થોડું. હજુ જે લોકો ફેશનેબલ પહેરવાવાળા છે ને, જે લોકોને પહોળું ગળું ચાલતું હોય તો તે લોકોને તો અહીંયાથી રાઉન્ડ આલો તો આમ ચાલે, સમજ્યા? આવી રીતના. પણ જે લોકો રેગ્યુલર પહેરે છે ને તે લોકોને અહીંથી આપણે આમ થોડુંક ક્રોસ આપી દેવાનું. તમે આને કાપી નાખો. આ આગળનું ગળું મેં આવી રીતના કાપી નાખું. વિડીયો સારો લાગે ને તો લાઈક કરી દેજો, જોવાવાળા નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ થઈ ગયું. હવે આપણે મૂંઢાની વાત. મૂંઢો આપણે આગળનો ખાડો ઉતારવાનો બાકી છે, તો આપણે અહીંયા આગળથી મૂંઢો આપણે ખાડો ઉતારી લઈએ.
આવી રીતના અડધો ઇંચનો જ ઉતારવાનો, વધારે નથી. આવી રીતના ઉતારી લેવાનો. હવે અમે એને કાપી લઈશ. આ આગળનો મૂંડો ઉતરી ગયો આપણો. હજુ આ ટક્સને થોડું નીચે ઉતારો તો અડધો ઇંચ ઉતારી શકો છો, વાંધો નહીં, કોઈ જ પ્રોબ્લેમ નહીં. બરાબર, આ થઈ ગયું આપણે કટિંગ. હવે આમાં શોલ્ડરમાં થોડું ચેન્જ કરવું પડશે. તો આને શોલ્ડર જે છે ને તેને આપણે અડધો ઇંચ જેવો, આ જે શોલ્ડર છે તેને અડધો ઇંચ જેવો મૂંઢાની બાજુ ક્રોસ કરી દેવાનો છે. આવી રીતે અડધો ઇંચ કરતાં બી ઓછો, સાધારણ આટલો જ ખાલી. બરાબર, કમ, કારણ કે આ બંધ ગળું છે ને એટલે સાધારણ ડાઉન આપવું પડશે સાઈડમાં. બરાબર, તો આ હતું આપણા બ્લાઉઝનું જે મેં તમને બતાવ્યું કે આ ડિઝાઇન છે, પાછળ બાંધવાનું, આ રીતના ગળું કાપી લેવાનું. બરાબર, આગળનું ગળું પાછળનું ગળું મેં સમજાવી દીધું, બાય લાંબી સમજાવી દીધી. તો વિડીયો જો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જે લોકોને બી આપણા બ્લાઉઝ આવી રીતના શીખવા માંગતા હોય ઘર બેઠા, તે લોકો સ્ક્રીન પર આપણા નંબર પરથી ઓનલાઈન ક્લાસ કરી શકે છે. અને જે લોકોને ઘર બેઠા ફરમાં મંગાવવા હોય કેશ ઓન ડિલિવરીમાં તમારી ઘેર બેઠા ફરમાં આવી જશે. તેના માટે બી કોન્ટેક્ટ તમે સ્ક્રીન પર આપેલા નંબર પરથી કરી શકો છો. તો આજના માટે આટલું જ, ફરી મળીશ બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.